ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરીથી સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે પૂર્વાબેનની હારે, કેમ કે આજે હર્ષભાઈ આવી જશે બહાર અને પપ્પા હારે. આજે સોમવાર છે, રજા તો નથી હર્ષના પપ્પાને, પણ એ જશે પાછા આજ હર્ષના મામાના ઘરે. તો આજ ખાલી હર્ષભાઈ જશે ને પૂર્વાબેન હર્ષભાઈ વયા જાય ને, તો આજ પૂર્વાબેન રમતા નથી, નગર બેન ભાઈ રમ્યા કરે. અને જો સવાર થઈ ગઈ છે, ક્યારના આવી જાય, નાસ્તો કરીને ત્યારે પોખવા આવી જાય છે ને. આપણે બ્લોગ મોડો મોડો બધું કામ કરીને ચાલુ કર્યો છે. તો બધું કામકાજ થઈ ગયું છે અને બસ જો આપણે માથું વળાવીને હું નવરી થઈશું, તો કીધું કે હાલો આપણે બ્લોગ ચાલુ કરી દઈએ. અને પૂર્વાબેન હશે ને નીચે જ ઉતરતા નથી, માંડ માંડ રોવરાવીને મેં કામ કર્યું છે. અને ફેમિલી જો આપણે ઓસરીમાં જગ્યા કેટલી થઈ ગઈ છે, જો અહીંયા બાસકા પડ્યા છે, અહીંયા માંડવી હતી ને એ આપણે છે ને હોલમાં નાખી દીધી છે. જો અહીંયા આપણે બાસકા નાખી દીધા. વડ મિની જોવી ગઈ ઘરમાં જાતો પૂર્વ. જોઈએ કે અહીંયા બેઠી છે. જા જરી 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 જોજે જોજે જો ઘરમાં આવી ગઈ. જા પૂર્વ આગળ મીંદડાને કાઢશે બહાર ઘરમાંથી જા. તો ફેમિલી છે ને અહીંયા માંડવી હતી ને એ બધી જો આપણે અહીંયા નાખી દીધી છે, કેમ કે વેસવા જવા નવરે નથી ને એટલે આ બાજુ નાખી દીધી છે ખૂણામાં એક સાઈડ. અને અહીંયા જો જગ્યા ખાલી કરી નાખી છે ને આ બાસકા છે ને હજી આ બાજુ લેવાના છે ને આ બાસકા છે ને અહીંયા ખાટલો પડ્યો ને ત્યાં લેવાના છે, એટલે આપણે હોલમાં થોડીક જગ્યા રહી. અને અહીંયા જો ખાટલો મૂકવાની જગ્યા રહી અને આ અહીંયા છોકરાને હર્ષને રમવાનું સારું થઈ જાય, કે નકર છે ને અહીંથી એટલે સુધી માંડવી ભરી હતી, એટલે હાલવાની ખાલી એટલે આમથી કેડી જ હતી. એટલે હવે જો અહીંયા મસ્ત થઈ છે. પૂર્વા પૂર્વા શું કરીશ? હું ક્યાં અંદર છે? હજી એક મિની એક જો આમ નીકળી ગઈ, જો આમ ઓલા રહોડામાં વહી ગઈ. જા કાઢ બહાર કાઢ મિનીને. જો નીકળી, જરી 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 જો વહી ગઈ, વહી ગઈ ને. જો જાય, જો એ બે રહોડામાં વહી ગયું. જો જા, એ પડતી નહીં. તો જો આપણે ગાવું બેઠી ગયું છે અને જો ફળિયામાં મસ્ત મજાનું વાળી નાખ્યું છે અને સારું થઈ ગયું છે. અને અહીંથી કાલ જો આપણે ધાબો કાઢી નાખ્યો છે, સરસ થઈ ગયું. જો સામે મીંદડી વહી ગઈ, જો બે છે, જો એ અત્યારે બેઠી ગયું છે મસ્ત મજાનું. અને મારે છે ને કપડાં હંકેલવાના છે, મારે છે ને કપડાં હંકેલવાના છે. તો અહીંયા મેં નાખ્યા કપડાં હંકેલી નાખું. અને રસોઈ તો કંઈ બનાવવા નથી, એ લોકો જમીન આવવાના છે બપોરે, તો હું મારે જે ખાવું છે એ બનાવી નાખી. લસણનું શાક મને વધારે બહુ ભાવે, હર્ષના પપ્પાને ઓછું ભાવે, એટલે એ હોય ને એટલે મારે નહીં બનાવવાનું. પછી જો પૂર્વા મીંદડી જો ક્યાં ચડે, આમ જો જો હું તમને બતાવું મીંદડી ક્યાં ચડે. જો જમરૂખ ઉપર ચડી ગઈ, જો ઉતરી ગઈ ને. ક્યાં ચડી ગઈ હતી? મીની ક્યાં આવી ગઈ? ચરી જો ત્યાં બે છે જમરૂખડી પાસે. તો કઈ નહીં, હાલો ફેમિલી, આપણે કપડાં હંગલ નાખું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફેમિલી, મને છે ને એક યાદ આવી ગયું, આ આંજણી છે ને જાતી જ નથી. કોઈ પાસે કાંઈ ઉપાય હોય ને તો કહેજો. જો દવા લીધી, પછી આંજણી મતરાવી, જાયરી એવું બધું કર્યું તો એ જાતી જ નથી. એનું શું કરવાનું? જો દવાખાને જાય ને તો એ લોકોએ શેકો મારવાનો કીધો, પણ મને છે ને બીક લાગે એટલે હું જાતી નથી. અને પપ્પા તો કહે છે જાવું એમ, શેકો મારી દેવો કાંઈ ન થાય, પણ મને છે ને બીક લાગે છે. જો આંગળી મોટી થઈ ગઈ છે ને અને દુખે છે થોડી થોડી, જાતી જ નથી. કોઈ પાસે કાંઈ એવો ઉપાય હોય ને તો કોમેન્ટ કરજો ને. આજે આપણે બે કોમેન્ટના જવાબ દેવાના છે. હું એ ન ખુલે પૂર્વા, લાય મેં ખોલ દો. માથા મારમાં, માથા ન મરાય. લાય લાય ખોલી દો, લાય પૂર્વા લાય. જો તો તને કોણ મારવાનું કહે છે માથામાં? પછી વોટ કાઢે છે તે? હે, કોણ મારવાનું કીધું તું તને? જો એ કેમ કરે જો, એ જો રિહાણી છે અમારી બેન. બસ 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 વાગે, બસ લે, ઊભી થઈ જા મારી દીકરી, ઊભી થઈ જા. કોણ બાય તું? બસ લે, આજ બેન છે ને ઢીલા થઈ જશે હર્ષભાઈ વગર. તો પૂર્વાબેન જો અમારે રમતે ચડી ગયા છે, પણ છે ને મને કાંઈ કામ નથી કરવા દેતી. આપણે એની પાસે બેઠવી ને તો રમે એવું કરે છે પૂર્વાબેન. આજ હર્ષ હોય ને તો ન કરવા, બે પર રેમા કરે. હું લાય ખોલ દો, લાય ખોલ દો, આમાં નાખ દે, આમાં નાખ દે. બાબા છે ને ફેમિલી, આપણે લસણનું શાક નથી બનાવવાનું, કેન્સલ રાખ્યું. અને છે ને મારે ટમેટાનું શાક બનાવવાનું છે. જો હું આગળ આટો મારવા ગઈ ને જમરૂક પાસે ત્યાં બકાલામાં, તો જો ટમેટા મસ્ત ના આવે તો ઉતારતી આવી. પૂર્વા અહીંયા ક્યારને ડેલા પાસે રમતી હતી. તો હાલો કાંઈ નહીં, આ રમે છે એટલે હું શાક બનાવી નાખું અને ગેસ ફટાફટ રોટલો બનાવી નાખું. તો આપણે છે ને આજ બે કોમેન્ટનો જવાબ દેવાનો છે, એટલે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મસ્ત મજાને બ્લોગ જોવાની મજા આવશે અને કોમેન્ટનો જવાબ એ મળી જાય. તો ફેમિલી, અત્યારે જો 3 વાગી ગયા અને પૂર્વા આજે સૂતી છે. હું ઘડીક સૂઈ ગઈ હતી, કેમ કે મને આજ માથું દુખતું હતું. અડધી ટીકડી પીને સૂઈ ગઈ હતી. સાહેબી શું છે ને બહાર નીકળીને ત્યાં બે ગાઉ ઊભી થઈ ગયું ને જો એને નીણ નાખી દીધી, નીણ ખાય છે. તો હવે આપણે એક કોમેન્ટનો જવાબ દઈ દઈએ. એક કોમેન્ટ હતી એક ભાઈની કે તમારું ગામ કયું છે? તો અમારું ગામ ખાંભા તાલુકાનું નવા માલકનેસ છે, ડડાની બાજુમાં નવા માલકનેસ.
અને બીજી એક કોમેન્ટ હતી કે તમે એક ધોતીવાળો વિડીયો બનાવો એમ. તો ધોતીવાળો વિડીયો આપણે બનાવશું, પણ ક્યારે? 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય ને ત્યારે. 500 સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય ને એટલે આપણે વિડીયો બનાવશું, ધોતીવાળો વિડીયો પાક્કું બનાવશું. સબસ્ક્રાઈબ 500 કરજો. 500 એટલે 150 ઘટે છે, 300 તો થઈ ગયા છે, 330 થઈ ગયા છે. જો 120 સબસ્ક્રાઈબ ઘટે છે, જો એટલા થઈ જાય ને પછી આપણે ધોતીવાળો વિડીયો બનાવશું પાક્કું. તો બે કોમેન્ટ હતી, પાછા એ કોમેન્ટવાળા કહેતા કે તમે જવાબ નથી દેતા અને વિડીયો નથી બનાવતા. તો આપણે 150 સબસ્ક્રાઈબ થઈ જાય ને એટલે આપણે બનાવી નાખીએ. હાલો ધોતીવાળો વિડીયોના, એમાં હું ધોતીવાળો વિડીયો બનાવી નાખશું. આપણે વાડીએ કામ કરતા હોય ને એમ. જો કે અમે હમણાં વાડીએ નથી જતા, હર્ષના પપ્પા હમણાં દીપડિયા તોડા તોડી કરે છે, તો પછી નવરા થાય ને ત્યારે આપણે વાડીએ જાવું. બાજરી વાવીશ, કવડી કવડી થઈ ગઈ, મને નથી ખબર, હું કીધું નથી ગઈ વાડીએ. તો કાંઈ નહીં, આપણે વિડીયો બનાવી નાખશું. તો પૂર્વાબેન જો હોતા છે ને, હજી મારે કપડાં ધોવાના બાકી છે, પણ હું એને વાટે છું, પૂર્વા જાગીએ ને પછી કપડાં ધોવા જાઉં. તો પછી ત્યાં પાછી છે ને મને બાથરૂમ પાઈને સંભળાય નહીં કપડાં ધોવું ને, એટલે પૂર્વા જાગી ગઈ ને પાછી શેટીએ હોતી, એટલે જાગીને પછી પડી જવાની બીક લાગે, તે હું એને વાટે છું, મેં જાગી જાય ને પછી કપડાં ધોવા જાઉં. તો હાલો પૂર્વાબેન જાગી જાય ને એને વાટે છું હું. તો ફેમિલી, હું જો કપડાં ધોવા ગઈ હતી, કપડાં ધોવાઈ ગયા, પૂર્વા જાગી ગઈ હતી ક્યાર નહીં, એને નવરાવી છે. અને હું નાહી નથી, કેમ કે મારે નાવાનું હતું ત્યાં મારે આના હર્ષના પપ્પાને મારે નાવાનું હતું ને ત્યાં હર્ષના પપ્પાને ફોન આવ્યો, એ કહે કે મનીષ તેડવા આવે છે, મારા ભાઈ તેડવા આવે છે મને, તો અમારે જવાનું છે દીપડિયા. તો હું લેવા જઈએ છીએ એ કાલના બ્લોગમાં આવશે, તમને બ્લોગ બનાવીને કહીશ. અને મારે અત્યારે પેકિંગ કરવાનું છે કપડાનું. હર્ષને એના પપ્પા અહીંયા દીપડિયા છે અને મારા ભાઈ મને તેડવા આવે છે. તો કાંઈ નહીં, હાલો આપણે બ્લોગ અહીં સુધી રાખીએ. મારે હજી ઘણું પેકિંગ કરવાનું છે, ગરમ કપડાં લઈ જવાના છે હર્ષના, એના પપ્પાના, પૂર્વાના, બધા એના પેકિંગ કરવાના છે કપડાં. તો હાલો આપણે બધું પેકિંગ કરી નાખીએ અને કાલના બ્લોગમાં મળશું. હવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.